શિયાળામાં કામ આવે તેવી જરુરી બાબતો અઠ્યાવીસ. પોપકોર્ન એક આરામદાયક અને પૌષ્ટિક શિયાળાના નાસ્તા તરીકે ઉભરી આવે છે જે આરામ અને પોષણ બંને પ્રદાન કરે છે. ઓછી કેલરી અને ઉચ્ચ ફાઇબર, તે દોષમુક્ત વિકલ્પ છે જે તમને સંપૂર્ણ અને સંતુષ્ટ અનુભવે છે. પોપકોર્નમાં આખા અનાજ સતત ઊર્જા છોડે છે, જે શિયાળાની સુસ્તી સામે લડવા માટે એક આદર્શ નાસ્તો બનાવે છે. અખરોટને શિયાળાના સુપરફૂડ તરીકે ઓળખવામાં આવે છે, જે પૌષ્ટિક અને હૃદય-સ્વસ્થ નાસ્તાનો વિકલ્પ પૂરો પાડે છે. ઓમેગા થ્રી ફેટી એસિડ, એન્ટીઑકિસડન્ટો અને આવશ્યક પોષક તત્વોથી સમૃદ્ધ, અખરોટ શિયાળાની બીમારીઓ સામે મજબૂત રક્ષણ પૂરું પાડે છે. મખાના અથવા શિયાળાના બદામ આરોગ્ય પાવરહાઉસ અને શિયાળા માટે સ્વાદિષ્ટ નાસ્તા તરીકે ઉભરી આવે છે. પ્રોટીન, ફાઇબર અને બળતરા વિરોધી સંયોજનો સહિતના આવશ્યક પોષક તત્વોથી સમૃદ્ધ, મખાના સ્વાસ્થ્ય સાથે સમાધાન કર્યા વિના સંતોષકારક તંગી પૂરી પાડે છે. બનાના બ્રેડ પાકેલા કેળાની કુદરતી મીઠાશથી સમૃદ્ધ છે અને પોટેશિયમ, ફાઇબર અને આવશ્યક વિટામિન્સનો સમૃદ્ધ સ્ત્રોત પૂરો પાડે છે. તેની ભેજવાળી રચના અને સુગંધિત મસાલા તેને માત્ર સ્વાદિષ્ટ નાસ્તો જ નહીં બનાવે પણ ઠંડા દિવસોમાં આરામની ભાવના પણ લાવે છે. શક્કરિયા શિયાળાના સુપરફૂડ તરીકે ઉભરી આવે છે, જે સ્વાદિષ્ટ અને પૌષ્ટિક નાસ્તાનો વિકલ્પ પૂરો પાડે છે. વિટામિન્સ, ફાઇબર અને એન્ટીઑકિસડન્ટોથી ભરપૂર, આ વાઇબ્રન્ટ કદ ઠંડા મહિનાઓમાં સતત ઊર્જા પ્રદાન કરે છે અને રોગપ્રતિકારક સ્વાસ્થ્યને ટેકો આપે છે. ખસખસ. પલાળેલી ખસખસ ખાલી પેટ ખાવાથી મગજમાં તાજગી અને દિવસભર ઊર્જા બની રહે છે. તમે ઇચ્છો તો ખસખસવાળો દૂધ કે પછી ખસખસ અને બદામનો હલવો પણ ખાઈ શકો છો. કાજુ તેમાં કેલરી વધારે હોય છે. ઠંડામાં શરીરનું તાપમાન નિયંત્રણ રાખવા માટે વધારે કેલરીની જરૂર હોય છે. કાજુથી કેલરી મળે છે. અંજીર. તેમાં આયર્ન હોય છે, જે લોહી વધારવામાં મદદગાર હોય છે. ગજક. આ ગોળ અને તલથી બનેલી હોય છે. ગોળમાં આયર્ન, ફોસ્ફરસ વધારે માત્રામાં હોય છે. તલમાં કેલ્શિયમ, વસા હોય છે. તેના કારણે શિયાળામાં શરીરને વધારે કેલરી મળે છે અને શરીરનું તાપમાન પણ નિયંત્રણ રહે છે.
દૂધ રાત્રે સૂતા સમયે કેસર, આદુ, ખજૂર, અંજીર, હળદર દૂધમાં નાખી લેવું જોઈએ. શિયાળામાં થતી શરદી ઉધરસથી બચાવ હોય છે. ગુંદરના લાડુ. આ ઋતુમાં ગુંદરના લાડુ આરોગ્ય માટે બહુ ફાયદાકારી હોય છે. મિક્સ દાળના લાડુ. દાળમાં પ્રોટીન હોય છે. આ વાળ ખરવાથી રોકે છે અને શરીરને સ્ફૂર્તિ આપે છે. શિયાળાની ઋતુમાં પાલક સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. પાલક પોષક તત્વોનો ભંડાર છે. કોબી એક એવી શાકભાજી છે કે જે ઠંડા હવામાનથી બચાવીને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. ભીંડામાં ભરપૂર માત્રામાં ફાઈબર હોય છે કે જે બ્લડ શુગરને કંટ્રોલ કરે છે. ભીંડામાં કેલ્શિયમ હોય છે જે હાડકાને મજબૂત બનાવે છે અને સાંધાના દુખાવામાં રાહત પહોંચાડે છે. જેમાં રહેલ ચીકણો પદાર્થ પણ હાડકા માટે ખૂબ સારો હોય છે. શરીરને સ્વસ્થ રાખવા ચીકુ ખૂબ જ ફાયદાકારક છે. ચીકુ શરીરને કેન્સર જેવી જીવલેણ બીમારીઓથી બચાવે છે. જો કોઈ વ્યક્તિને કોલોન કેન્સર, ઓરલ કેવિટી અને ફેફસાનું કેન્સર હોય તો તેણે દરરોજ ચીકુ ખાવું જોઈએ. તજની તાસીર ગરમ હોય છે. તમે શિયાળામાં તજની ચા બનાવીને પી શકો છો. આ સિવાય તજનો ઉપયોગ શાક, દાળ અને સૂપમાં પણ કરી શકો છો. તજનું સેવન કરવાથી શરીરમાં ગરમાવો રહે છે અને શરીરની રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. શિયાળામાં તમે સ્વસ્થ રહેવા માટે ડાયટમાં મોટી ઇલાયચીનો સમાવેશ કરી શકો છો. તમે મોટી ઇલાયચીનો ઉકાળો બનાવીને પણ પી શકો છો. જીરું પણ તમને શિયાળામાં હેલ્ધી રાખવામાં મદદ કરે છે. જીરું તમારું વજન ઘટાડવાની સાથે સાથે કોલેસ્ટ્રોલ ઘટાડવામાં અને તણાવને મેનેજ કરવામાં પણ મદદ કરી શકે છે. શિયાળામાં કાળા મરીનું સેવન ફાયદાકારક ગણાય છે. શિયાળામાં સ્વસ્થ રહેવા માટે તમારે તમારા ડાયટમાં કાળા મરીનો સમાવેશ ચોક્કસથી કરવો જોઈએ. તમે કાળા મરીની ચા કે ઉકાળામાં નાખીને પણ સેવન કરી શકો છો. રાગીના લાડુ તમે દરરોજ સવારમાં એક ખાઓ છો તો વધતું વજન કંટ્રોલમાં થઈ જશે અને સાથે ચરબી ઓગળવા લાગશે. શિયાળાની ઋતુમાં દરરોજ સવારે દ્રાક્ષનો રસ પીવો. આ જ્યુસ પીવાથી શરીરને ભરપૂર એનર્જી મળે છે.
શિયાળાની ઋતુમાં તડકામાં રહેવાનો પ્રયત્ન કરો. આના કારણે તમારા શરીરમાં વિટામિન ડીની ઉણપ રહેશે નહીં અને હાડકાં મજબૂત રહેશે. મગફળી વજન ઓછું કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. મગફળી ખાધા બાદ લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી. જેના કારણે તમે વધુ ખાઈ શકતા નથી, જેના કારણે તમને વજન ઘટાડવામાં સરળતા રહે છે. શિયાળા દરમિયાન હાયસિન્થ બીન્સ લોકો ખાય છે. ઝાકળ પાપડીમાં ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો રહેલા હોય છે. શિયાળાની ઋતુમાં ગજકનું સેવન કરવાથી બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ મળે છે. ગજકમાં હાજર તલમાં સિસામોલિનની પૂરતી માત્રા મળી આવે છે, જે બ્લડ પ્રેશર કંટ્રોલ કરવામાં મદદ કરી શકે છે. સૂકા નારિયેળના આહાર ફાઇબર તંદુરસ્ત પાચનતંત્રને પ્રોત્સાહન આપે છે અને કબજિયાતને દૂર કરવામાં મદદ કરી શકે છે. ડુંગળીના પાનમાં કેટલાક ગુણ હોય છે જે ભારે ભોજન લીધા પછી આંતરડાની સ્વાસ્થ્ય સમસ્યાને રોકવામાં મદદ કરે છે. તેથી કબજિયાતના ઉપાય તરીકે ડુંગળીના પાન ખાવાની સલાહ આપવામાં આવે છે.